તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર, આવનારા દિવસોમાં જ્યારે હોળીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે રાજ્યમાં હવે હોળી રંગોત્સવને લઈ અને તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ડાકોરમાં 5 દિવસીય હોળી મેળાની રમઝટ જોવા મળવાની છે ત્યારે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે.
અત્યારના છે રણછોડજીના એક બે વિડીયો
ડાકોરના રસ્તાઓ જય રણછોડના નાદથી અત્યારે હાલ ગુંજી ઉઠ્યા છે.
તો આ લોકો જોડે હશે.
ડાકોરમાં અત્યારે હાલ હરખની ઘેલી જોવા મળી રહી છે. અમદાવાદથી શરૂ કરી અને મહેમદાબાદ, સિંહોજ, મહુધા રૂટ પર ભક્તો ઉમટી પડ્યા છે. ભક્તોનું ઘોડાપૂર અત્યારે હાલ રણછોડજીના આશીર્વાદ લેવા માટે ઉમટી પડ્યું છે અને તંત્ર દ્વારા પણ તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. હોળીના તહેવાર પર ભગવાન રણછોડજીના દર્શન કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. ત્યારે ન માત્ર હોળી, ન માત્ર ધૂળેટી, પરંતુ 5 દિવસ સુધી કહી શકાય કે લોકો મોટી સંખ્યામાં રણછોડજીના દર્શન કરવા માટે પહોંચતા હોય છે.
અત્યારના છે રણછોડજીના એક બે વિડીયો તો આ લોકો જોડે હશે. વાત કરીએ તો સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં હોળી મેળા અત્યારે પૂર બહાર ખીલી ઉઠ્યો છે. ભાવિક ભક્તો રણછોડજીના દર્શન કરવા શ્રદ્ધાથી પગપાળા આવતા હોય છે. આપને દ્રશ્ય બતાવવા પ્રયત્ન કરીશ કે ભાવિક ભક્તો જય રણછોડ માખણછોડના નાદ સાથે અત્યારે ડાકોર પરિસરમાં દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે અહીં જે નજારો જોવા મળે છે એ ક્યાંક અલગ જ નજારો છે. આમ અત્યારે ભાવિક ભક્તોની સુચારુ વ્યવસ્થા ગોઠવવા માટે જે જિલ્લા પોલીસ વહીવટી તંત્રએ બંદોબસ્ત જે ગોઠવ્યો છે તેમાં એક SP, 10 DYSP, 36 PI, 97 PSI, 710 police constable, 124 women police, 200 SRP, 650 HHC અને જીઆરડી મળી 2070નો કાફલો તૈનાત કરી દેવાયો છે. આમ અત્યારે જય રણછોડ માખણચોરના નારા સાથે અહીં ડાકોરમાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે. આમ છેલ્લા 3-4 દિવસથી આ જે છે એ દોર ચાલુ રહેશે. શીતલ ભટ્ટ, GSTV, Dakor.
તો ડાકોરમાં અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ કે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. હોળીનો તહેવાર છે ત્યારે તમામ પ્રકારની તૈયારીઓ તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. પગપાળા અનેક સંઘ અત્યારે હાલ ધીમે ધીમે ડાકોર પહોંચી રહ્યા છે. હોળી અને ધૂળેટીના તહેવાર પર ભગવાન રણછોડજીના દર્શનનું વિશેષ મહત્વ રહેતું હોય છે ત્યારે ડાકોરમાં પણ રંગોત્સવ એવા હોળીની તહેવારની ઉજવણી કરવામાં આવતી હોય છે.
અત્યારના છે રણછોડજીના એક બે વિડીયો તો આ લોકો જોડે હશે.
ડાકોરમાં 5 દિવસીય હોળી મેળાની રમઝટ જોવા મળતી હોય છે. ડાકોરના રસ્તાઓ જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યા છે અને અત્યારે હાલ એક પછી એક અલગ અલગ સંઘો પણ ડાકોર મંદિર પહોંચી રહ્યા છે. અમદાવાદથી શરૂ કરી મહેમદાબાદ, સિંહોજ, મહુધા રૂટ પર અત્યારે હાલ ભક્તો ઉમટી પડ્યા છે. ડાકોરમાં રણછોડજીના આશીર્વાદ લેવા માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે.
અત્યારના છે રણછોડજીના એક બે વિડીયો
તો રાજ્યમાં હોળી રંગોત્સવને લઈ અને તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ડાકોરમાં અત્યારે હાલ ભક્તોનો મેળાવડું જોવા મળી રહ્યું છે. ભક્તો ભગવાન રણછોડજીના દર્શન કરી અને ધન્યતાની લાગણી અનુભવી રહ્યા છે. ડાકોરના રસ્તાઓ જય રણછોડ માખણછોડના નાદથી ગુંજી ઉઠ્યા છે. અમદાવાદથી શરૂ કરી મહેમદાબાદ, સિંહુજ અને મહુધાથી ભક્તો ઉમટી રહ્યા છે. ડાકોરમાં રણછોડજીના આશીર્વાદ લેવા માટે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે અને અત્યારે હાલ ભક્તો પણ ત્યાં પહોંચી રહ્યા છે. તો ડાકોરમાં અત્યારે હાલ તહેવારની ઉજવણીની શરૂઆત થઈ ગઈ છે.